નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ખેરોજ ગામે સુપોષિત ભારત અભિયાનનો કાર્યક્રમ યોજાયો, જેમાં પોશીના તાલુકાના ઓગણસાઠ ગામ અને ખેડબ્રહ્મા તાલુકાના આઠ ગામના કુલ મળીને બસો પાંચ બહેનો ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સરકારશ્રીના આયુષ મંત્રાલયના ક્લાસ ટુ ઓફિસર ડોક્ટર અંજનાબેન ગોસ્વામીએ સુપોષણના પાંચ સૂત્રો અને આયુર્વેદ જીવન પદ્ધતિ વિશે વિસ્તૃત માહિતી આપી. સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંતના અધિકારી, પ્રાંત આયુર્વેદ સેવા કાર્ય સેવા ભારતીના સંયોજક અમૃતભાઈ પ્રજાપતિ, ઈડર જિલ્લામાં સંચાલક મુકેશભાઈ સોની, રમેશભાઈ પટેલ, લોકમાતા સાબરમતી અભિયાનના સંયોજક, કર્મધામ ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેશભાઈ સોની, કર્મધામ ટ્રસ્ટના ટ્રસ્ટી તેમજ અન્ય સ્થાનિક સંત પણ ઉપસ્થિત રહ્યા હતા. બધાએ સુપોષણનો સંકલ્પ લીધો, પોતાના ગામમાં સુપોષિત ભારત અભિયાન વિશે જાગરણ ફેલાવવાનો નિશ્ચય કર્યો અને આયુર્વેદ જીવન પદ્ધતિનો પણ પોતાના ગામમાં સેવા કરવાનો સંકલ્પ લીધો. સુપોષિત ભારત સમર્થ ભારત આ કાર્યક્રમ કર્મધામ ટ્રસ્ટ અંતર્ગત થયો છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.